શ્રી વલ્લભ. 2. ગુરુ અને તેમના લક્ષણ. સાત ગાદીને કારણે સાત ગાદીપતિ ગુરુ કહેવાય. શ્રી વલ્લભ વંશ નર પુરુષ ગુરુ કહેવાય. દીક્ષા આપવાનો અધિકાર બધાને સરખો છે. ગુરુના લક્ષણ. 1. શ્રી વલ્લભ વંશ પરંપરામાં જન્મેલા નર પુરુષ હોવા જોઈએ. બીજું, લૌકિક હેતુઓ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર્ય વગેરેથી પર હોવા જોઈએ. ત્રીજું, શ્રીકૃષ્ણની સેવામાં પરાયણ હોવા જોઈએ. ચોથું, શ્રીમદ્ ભાગવતના તત્વોને જાણતા હોવા જોઈએ.